છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા જર્જરિત બ્રિજના તાત્કાલિક સમારકામની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કવાંટ બાયપાસ રોડ પરના આ બ્રિજ ઉપર વાહનો રોકીને ચક્કાજામ કરાયો હતો. તો આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા અને તેમના કાર્યકર્તાઓ ભગ્યાભાઈ રાઠવા, નેવસિંહભાઈ રાઠવા સહિત અન્યોએ આ બ્રિજ પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. તેમણે બ્રિજની ખરાબ હાલત દર્શાવવા માટે તેમનું પ્રતિકારાત્મક 12મું 13મું પણ કર્યું હતું. તો છોટાઉદેપુર જવાના કવાંટ બાયપાસ રોડ ઉપર આવેલ આ બ્રિજ 50 વર્ષથી જૂનો છે અને સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. તો પુલ પર મસમોટા ગાબડા પણ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે. તો તાજેતરમાં જેતપુર પાવી પાસેનો બ્રિજ ધોવાઈ જતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. તો પરિણામે મોટા ભારદારી વાહનો આ જર્જરિત કવાંટ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે, જેના કારણે પુલ વધુ જોખમી બન્યો છે. તો કાર્યકર્તાઓ દ્વારા ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની આશંકા વ્યક્ત કરાઈ હતી. તો વિરોધ પ્રદર્શનના પગલે કવાંટ પોલીસ વિભાગના પીઆઈ પટેલ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે રાધિકાબેન રાઠવાને છોટાઉદેપુર સ્ટેટ આરએનબીના અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરાવી હતી. તો રાધિકાબેન રાઠવાએ માંગ કરી હતી કે આરએનબીના અધિકારી સ્થળ પર આવે અને તાત્કાલિક સમારકામ શરૂ કરવામાં આવે, નહીં તો તેઓ આંદોલન ચાલુ રાખશે હોવાનું જણાવ્યું હતું. જોકે પોલીસની સમજાવટ અને અધિકારીઓ સાથેની વાતચીત બાદ રાધિકાબેન રાઠવાએ અને કાર્યકર્તાઓ સાઈડ ઉપર ખસેડવામાં આવ્યા હતા, જેના પગલે વાહનોની અવરજવર ફરી શરૂ થઈ શકી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.